કે ધરાક ને હરિયાને આવે રોગ, એટલે એ વગર કોઈને મળવાનું નથી. બધાએ ઘણો બધો આમ પોંદડું આમ લગર આડું હોય ને તો ખસી જાય છે. એટલે ભાઈ હવે ગોળાથી આજુબાજુ બધા ખસી જાઓ, ગોળાથી બાજુમાં ખસી જાઓ, ગોળાથી દૂર હટો ભાઈ. બસ વધારે જણા ભેગા નહીં થવાના. બસ હાચવી નાખો ભાઈ, કોઈની કૂપન બહાર ના રહી જાય, કોઈને અન્યાય ના થાય. ટિકિટ લઈ લો ભાઈ. આપણને ભરોસો છે ભાઈ, જેને પૈસા આલ્યા છે ને એટલી ટિકિટો નાસી છે, એટલે ચિંતા કરવાની જરૂર નથી. થોડો વિશ્વાસ રાખજો એજન્ડા ઉપર, કારણ કે ગૌ માતાના લાભાર્થી છે, કોઈ ખોટું શા માટે કરે? કે બધા ગૌ માતાથી ડરતા હોય એમ.
ભાઈ, કેમેરામાં દેખાય એ રીતે નાખો કૂપનોને. કેમેરામાં દેખાય એ રીતે નાખો.
શું કર્યું તમારે આવ્યું?
ભાઈ હવે અહીંયા જે ઉપર ઉભા છે ને એ બધાય આપણે આયોજકો બધા નીચે આવતા રહેજો, આયોજકો બધા નીચે આવતા રહેજો.
પેલું આલુ
મિત્ર તમે બાઉન્સર છો ને, ધીમે ધીમે બધાને ઉતારી દો, હાથવીને બોલાવીને ભાવથી. મારા વતી તમારા તમે બધે વતી હું માફી માંગુ, તમે હાથવીથી બધા નીચે ઉતારજો, નીચે ઉતારજો ભાઈ.
આલુ ખરું.
આ બાજુથી જેને જવું હોય આગળના ભાગમાં જાઓ, નીચે આવતા રહેજો મોટા ભાઈ, નીચે આવતા રહો, નીચે આવતા રહો, બધા આવો આપણે ચાલે.
તમારે ભેગું
આ તો આપણે સામે બેસીને હું સામે જ બેઠો હતો, ના છૂટકે આવવું પડ્યું મારે અહીંયા.
તમારે ભેગું હતું બધે
એટલે આપણે સામે બેસીને આ તો નીચે આવતા રહો, એક એકને કહેવાની જરૂર ના હોય, મારે નામ જો કહેવાની
મોકે
અલ્લાહ સોગંદ ના હોય, તમે વગર સોગંદ વગર આવતા, તમે બધા આવતા, બધા આવતા રહો નીચે. અહીંયા કઈ જોવાનું નથી ભાઈ, અહીંયા કિસ્મતમાં હશે તો તમને મને લાગવાનું છે, જેને કિસ્મત વાળાને એક લાગવાનું છે. બોલાવો આ લોકો બધાને તમે ઉતારી દો, કારણ કે મજા આવે, તમે ઉતારો તો વધારે મજા આવે. એમને પ્રેમ લાગશે કે અમારો આમ આયોજક અમને આમ વિનંતી કરવા માટે આવ્યો. આપણે પેલો ગૌ માતાનો જયઘોષ કરશું સરસ મજાનો. બોલીએ શ્રી ગૌ માત કી. અલ્યા જય તો બોલો, નથી આશા તમને? હે તમારાથી પણ કોકને લાગી શકે છે. બોલો છે માત કી, બોલીએ અપને અપને કુળદેવી માત કી. ખૂબ ખૂબ ધન્યવાદ.
જીવ
યુટ્યુબમાં
વિહેત નથી. હારી હારી અને આચેનું હા રામદેવ હે કોટલા છે.
ગોમો
હે બન સાતસો અડસઠ હમ સાતસો અડસઠ થી ના
આપણા ગામનો. હમ
પંદર લાખ રૂપિયા રોકડા.
ભાઈ જોઈ લેજો, એક પણ કૂપન બહાર ના રહી જાય હો. બહારથી આવી પણ ના જાય ને બહાર જતી પણ ના રહે હો. બે બે વસ્તુ ધ્યાન રાખીને આપણે કૂપન સાચવીને અંદર નાખી દો. અહીંયા આપણા ભવના વડીલ ઘણા વર્ષો પહેલા આપણને મોજ કરાવી હતી માતાજીના કાર્યક્રમમાં, એવા ભીખુદાનભાઈ બારોટ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. અને એ વખતે પોતે તો અત્યાર સુધી નાના કાપડાના ગુણ ગાતા હતા.
મોરથળા
ખરેખર ગુણ હમણાં મળ્યા તારે ગુણ ગાતા હતા કે તમારો જયારે કાર્યક્રમ કર્યો આજથી પંદર વર્ષ, પંદર સત્તર વર્ષ પહેલા, ત્યારથી હું તમારા નાના કાપડાને યાદ કરું છું. અને તમે હવે નવા નિહાળીયા નાના કાપડાનું નામ એના કરતા વધારવાનું હોય અમને તો એવી અપેક્ષા હોય, કારણ કે આટલા વડીલ કાકા, આટલા સારા કલાકાર અત્યાર સુધી મને હમણાં જ પહેલા મળ્યા તારે વાત કરી કે અમે નાના કાપરામાં કાર્યક્રમ કર્યો તો હું અત્યાર સુધી યાદ કરું છું. માતાજીનો સરસ મજાનો કાર્યક્રમ નાના કાપરામાં આપણા ભીખુદાનભાઈ બારોટે એમને ડાયરામાં કલાકાર આપણને મોજ કરાવી હતી અને અત્યાર સુધી ગુણગાન ગાતા હતા. એ ગુણગાન હજી પણ ગાય, બા ગુણગાન ગાવાના છે, ભૂલ થઈ શકે.
એના ના
હા બસ એમ. ધન્યવાદ ભાઈ. હાચવીને કૂપન ચેક કરજો, કોઈની બાકી ના રહી જાય, બહાર ના રહી જાય.
ઓહો,
એ આપણા કાંઠાથી તમારી બેહવાની નીચે જવાની ઈચ્છા ના હોય તો બેહો તો ટા, એટલું તો માનો. નીચે બેહી જાજો, નીચે બેહી જાજો ભાઈ, બેહો બેહો ભગત બધા ચાલે. કેમ તમે ફોનતા નથી? તમે ન માનો એટલે કોઈક લગાડ ખેંચે એટલે પછી આપણને રી ચડે, અને રી ચડે એટલે પછી પ્રશ્ન ક્રિએટ થાય. શા માટે આવું બધું કરો છો? ફેરો તો ગોળો ફેરો, ગોળો આપણે હાચવીને ફેરવશું, લાઈવ ગોળા બાજુ રાખજો ભાઈ. એ બધા ગોળા જણા મત ભેગા, હાચવી હાચવીને ફેરવો ભાઈ, આડી મત આવો. એ ફેરવવાનું પેલી બાજુ રાખવાનું છે. ચાલશે બધા ભાઈ, બે જણા ફેરવો હાચવી હાચવી. થોડી મદદ કરો સાહેબ, થોડી હેલ્પ કરો એટલે શું બળા જણા ભેગા ન કરવા પડે અમારે.
ચેત લાયો, ચેત લાયો ના
મિત્રો આપ જોઈ રહ્યા છો અહીંયા ગોળાને આપણે વ્યવસ્થિત રીતે ફેરવી અને વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને પછી આપણે ડ્રોની શરૂઆત કરવાના છે. ભીખુદાનભાઈ બાબુ
જબર હુંવરો થઈ ગયો. હમ
હા બરાબર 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 બરાબર. ફેરવો ફેરવો, વ્યવસ્થિત ફેરવો. બરાબર.
બરાબર છે.
એ સુગા એક ઓટો મારે. અલા હજી મારો હેડો એક જણો આવો.
એટલે ભગવાન
એ બીને ઓટો મરાવો કરી આ વીસ વીસ એટલે સારું લ્યા.
શ્યામળા શ્યામળા ભમાય પડ્યો. બાકી ઓલી બાજુ બાજુ છે હમણાં. હે બાજુ કે દરવાજો છે હમણાં ઓલી બાજુ.
દરવાજો એક હાથે કાચ ફોડવો પડશે હવે.
ના છે ને છે છે પેલી માં કર્યું તોડી લાવી છે.
એલટો ભાઈ એલટો પેલો આપણે એલટો એના
પેલી થઈ છે હે બેનું થઈ ગયું બે બેનું કણાય.
હું વ્યવસ્થિત આમ વચ્ચે આવીને ખુલ્લા આવીને કાર્યક્રમ કરવા તૈયાર છું, પણ અહીંયા ઊભા છે એટલે બધાને બેહાડજો. આ લોકો હાથે બધાને બેહાડજો, કારણ કે અહીંયા કોઈ કઈ આગા પાછું કરવાનું નથી, પણ આપણે કોઈને શંકાના દાયરામાં પણ નથી આવવાનું. આપણે ઈમાનદારીથી કાર્યક્રમ કરવાનો છે. જો ઈમાનદારીથી કરવો હોય તો શાંતિથી આપણે બેસીને જોવાનું છે, બધાએ નિહાળવાનું છે. અને બધા આપણે હવે આપણે કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા હતા, તો પહેલો સરસ મજાનો આપણે ગૌ માતાનો જયઘોષ કરતું બોલી ગૌ માત કી સદુઈ માત કી. ધન્યવાદ. હવે અહીંયા આપણા વચ્ચે આપણા ગામના વડીલશ્રી અને પૂર્વ સરપંચ બળવંતજી સરપંચ પણ અહીંયા ઉપસ્થિત છે. અહીંયા ભીખુદાનભાઈ બારોટજી એ પણ અહીંયા ઉપસ્થિત છે. બંનેને વિનંતી કે અહીંયા આવીને ઉભા રહે, અમે પોત દીકરીને બોલાવવાના હતા. એ પોત દીકરીને બારોટ સાહેબ આવો, બળ સરપંચ આવો. હવે આપણે અહીંયા જે બહેનો બેઠી છે એમાંથી પોત દીકરીઓ ઊભી થઈ, કોઈ જાતે બોલાવવા નહીં જાય ભાઈ. ભાઈ કોઈને આગળ જવાની જરૂર નથી, તમે ત્યાં ઉભા રહો, તમે ત્યાં ના ત્યાં ઉભા રહો, તમે ત્યાં ના ત્યાં ઉભા રહો. જેની ઈચ્છા હોય એ પોચ જ દીકરીઓ આવે. આપણે કોઈએ તેમની આગળ આગા થવાનું નથી. પોચ દીકરીઓ આવે. આ બધા આઈને બેસી જાઓ. અમની ભાઈ એમની પાસે ઘણા જણા ટોળે મત વળો. સૌથી મોટી તો આપણી તકલીફ હાર્યા છે. બેસી જા બકા, થોડી દૂર બેસ, દૂર બેસી જાય. આપણે બધા દૂર આવતા રહો મિત્રો, આપણે બધા દૂર આવતા રહો, દૂર ઉભું રહેવાનું છે આપણે. હવે આપણે અહીંયા બેસી જાઓ.
અલા કેમેરા ચાલુ છે, પાછા રહ્યા તમે.
આપણે હવે ગોળો ફેરવવાનો કોઈની ઈચ્છા હોય તો ભાઈ હજી આપણે એક વખત ફેરવી દઈએ અને આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ. તો બધાએ હાથ ઊંચો કરીને રજા આપો. આપણે આપણા ડ્રોના કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. હાથ ઊંચો કરીને બધા રજા આપો. હાથ ઊંચો કરીને જે છે એ ગોળો આપણે ફેરવતા નથી. આ પાંચમાંથી કોઈ પણ એક દીકરી ઊભી કરી અને આપણે આપણા ભવિષ્યનું અહીંયા જે પેટ થયેલું છે એનું ખોલવા જઈ રહ્યા હતા. પહેલો ઇનામ આપણું છે. મિત્રો, અહીંયા નજીકના સમયમાં ઘણા બધા ડ્રો થઈ રહ્યા છે, તો બધા ડ્રો ઈમાનદારીપૂર્વક ચાલી રહ્યા છે, તો બધાને આપણે સહકાર આપવાનો છે. તો આપણે આજના ડ્રોની શરૂઆત કરી રહ્યા હતા. પહેલું આપણું ઇનામ છે, આપણું પ્રથમ ઇનામ છે. મિત્રો, એક ડ્રોમાં એવું થયું હતું, ખાલી આવી કાપલી હતી, લોકોએ શંકા કરી હતી, પણ મિત્રો આ કૂપન નથી, આ કૂપનમાંથી ફાડેલી ડ્રોનો નામ લખેલી પાવતી છે, એટલે કોઈની એવી શંકા ના થાય એટલા માટે જાહેરાત કરું છું. તો આપણું પ્રથમ ઇનામ છે શિફ્ટ કાર નંગ એક, એની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા હતા. તો મિત્રો, આપણે બારાક્ષરથી શરૂઆત કરવી છે. કક્કાનો જે પહેલો અક્ષર હોય એ નામની દીકરીને આપણે ઊભી કરવી છે. તો શું નામ છે બેટા તારું? કાજલ. તો ક થી શરૂઆત થઈ. તારું નામ? તારું નામ? તારું નામ? તારું? તો કાજલથી આપણે શરૂઆત, કક્કાના પહેલા અક્ષરથી શરૂઆત કરવા જઈ રહ્યા હતા. આપણે બધા તાળીઓ કરી જયઘોષ કરશું. બોલ કાજલ, ઉઠ બેટા. કાજલ ઊભી થા. કાજલ ઊભી થાય. ભાઈ એક જ જણ આગળ જાય ખાલી. ખોલો, એ ખોલો. કાજલ નજીક જતી રહે બેટા. કાજલ એકદમ નજીક જતી રહે, નજીક જતી રહે. સરપંચ સાહેબ ત્યાં ઉભા રહો, પેલી બાજુ જતા રહો, બા પેલી બાજુ જતા રહો, સામે ઉભા રહેજો. ખોલો હવે પેટી ખોલશો. આપણે આપણે કોઈ એક વ્યક્તિનું અહીંયા ભવિષ્ય બહાર આવી રહ્યું છે. પહેલો પ્રથમ વિજેતાને આપણે બહાર કર ઘોષિત કરવા જઈ રહ્યા હતા. પ્રથમ આપણું ઇનામ છે શિફ્ટ ગાડી. તો કોના કિસ્મત ચમકી રહ્યા છે શિફ્ટ ગાડી માટે? શિફ્ટ ગાડી ફરવા, મોટર કાર રોણા ફરવાના બા નહીં. તો ખોલો બેટા, એક ટિકિટ લાવવાની છે, એક જ ટિકિટ લાવી અને કોઈને એની નજીક જવાનું નથી. એક ટિકિટ ખેંચ બેટા કાજલ, એક ટિકિટ અંદરથી લાય, એક કૂપન અંદરથી, એક જ, ધીમે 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 ધીમે. હા બસ, આ કૂપન એમ છે, અહીંયા આગળ નજીક અડીયા, એમને એમ નજીક અડીયા, આ બાજુ અડીયા, આપણે રેડી આવતી રહે બસ, એટલે ઉભી રહે બસ. ખોલ હવે ટિકિટ ખોલ, ધીમે રહીને ટિકિટ ખોલવાની છે તારે. ચોકડી ધીમે ધીમે ખોલવાની છે તારે, ધીમે રહીને ખોલવાની છે, ધીમે રહીને ખોલી, ખોલ, ધીમે ધીમે ખોલ બેટા, ધીમે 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 ધીમે, ઉતાવળ ના કરો કાજલ, ધીમે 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 ખોલવાની છે. આ લાકડી બજાર કર, ખોલ ધીમે ધીમે
એક મેલ, એક મેલ.
ભાઈ. લાઈવ ટિકિટની સામે જ આપણે રાખશું. વારે વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. સૌથી પ્રથમ ઇનામ શિફ્ટ ગાડી જઈ રહી છે શ્રી ચામુંડા માની આશીષ ઉપાધિ મોરબી, મોરબીના ભાગ્યશાળી વિજેતા છે.
શિફ્ટ ગાડીના અને ભાઈ કેમેરાની અંદર લઈશું લાભને એક મિનિટ ધીમે ધીમે. અને જેમનો મોબાઈલ નંબર છે સત્તાણું એક એકવીસ પોસઠ નવસો બે અને એજન્ટ મિત્ર છે નારાયણભાઈ જેતડા. તો ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે શિફ્ટ ગાડીના વિજેતાને તાળીઓ પાડીને વધાવશું. ટોકન નંબર છે એ એકતાળીસ સિત્તોતેર. ખૂબ ખૂબ ધન્યવાદ. ભાઈ ફોન લગાવો. ભાઈ આપણે બધા થોડા હાથ દૂર રહેજો. ભાઈ પેટીની અંદર કોઈ નજીક બતાવો, કોઈ થોડા દૂર ઉપર.